પેલા સ્મરણ કરો. દ્રૌપદીએ સ્મરણ કર્યું હતું. તમે ને હું બે સાધક છીએ, આપણે જીવ છીએ. જીવનમાં કોઈ મુસીબત આવે ને પરમાત્માની પ્રાપ્તિ કરવી હોય અને આધ્યાત્મિક માર્ગમાં આગળ વિકાસ કરવો હોય તો પેલા સ્મરણ, પેલા પ્રભુનું સ્મરણ કરો. સ્મરણ કરવાથી પરમાત્મા ન આવે તો ચિંતા ન કરતો, તો પુકાર કરો. કયો પુકાર? ભજે વ્રજ કમંડનમ સમસ્ત પાપ ખંડનમ સ્વભક્ત ચિત્તરંજનમ સદેવ નંદનંદનમ સદેવ નંદનંદનમ સદેવ નંદનંદ. પેલા સ્મરણ અને પછી ભગવાન ના આવે તો પુકાર કરો, હે ગોવિંદ, હે ગોવિંદ, પુકાર કરો. અને પુકાર કરવાથી પછી ભગવાન ના આવે તો હિંમત ના હારતા, પછી રાહ જોવો. શબરીએ રાહ જોઈએ એમ રાહ જોવો. પણ અહીં સુધી તમારી ને મારી ધીરજ નથી રહેતી. સાધનાના ક્ષેત્રમાં ત્રણ પ્રદેશ આવે છે. પેલું સ્મરણનું પ્રદેશ, ભગવાન ના આવે તો ચિંતા ન કરો. પુકારનો પ્રદેશ, એ પુકારમાં પણ પ્રભુ ના આવે તો છેલ્લે રાહ જો, પ્રતીક્ષા કરો, ધીરજ રાખો. અહીં સુધી લગભગની ધીરજ રહેતી નથી અને શ્રદ્ધા ખૂટી જાય છે. અને લોકો એવું બોલે છે કે રામ જેવું કાંઈ છે નહીં, કૃષ્ણ જેવું કાંઈ છે નહીં, ભગવાન છે જ નહીં. અહીં બધાની ધીરજ ખૂટી જાય છે. પણ રાહ જો, એવો આપણી પાસે પુરાવો છે કે રાહ જોવાથી ભગવાન આવ્યા? તો કે હા, દ્રૌપદીનો પ્રસંગ. ગરુડે ચડીને પછી તું ગોવિંદ ચડી આવે છે છેલ્લી ઘડી, પત લેવાની તને ટેવ પડી.
હે વાલા તને પત લેવાની બહુ ટેવ પડી.
ગરુડે ચડીને ગોવિંદ પછી તું, ગરુડે ચડીને
ગોવિંદ પછી તું
ચડી આવે છે છેલ્લી ઘડી.
હે વાલા પત લેવાની બહુ ટેવ પડી. હે વાલા તને પત લેવાની બહુ ટેવ પડી.
રથના પૈડાને.
આંગળીએ ચડાવીને,
રત્ના
પૈડાને આંગળીએ
ચડાવી,
રત્ના પૈડાને આંગળી ઉપાડી,
રતના પૈડાને આંગળીએ
ચડાવી,
સિદ્ધને પછી તે લડાઈ લડી.
વાલા પત લેવાની બહુ ટેવ પડી, હે વાલા તને પત લેવાની બહુ
ટેવ પડી.
તો દ્રૌપદીના ભગવાને ચીર પૂર્યા છે. ચીર પૂરીને ભગવાને કોઈ જશ ન લીધો, સીધા નીકળી ગયા. દ્રૌપદીની લાજ બચાવીને પ્રભુ નીકળી ગયા. તો આ કથા ઉપરથી એક સાર લઈએ કે જીવનમાં કોઈ જ્યારે કામ ના આવે ત્યારે પરમાત્મા ઉપર બધું છોડી દો, એને શરણે થઈ જાઓ. આ એક જ સહારો એવો છે. બસ તું હી સહારા હૈ, તું હી કિનારા હૈ, બસ તું એ સહારા. બધાય દરવાજા બંધ થઈ જાય ને ત્યારે ભગવાન પાસે જાઓ.